સૌને નમસ્તે. તેની સાથે સાથે સમગ્ર જુનાગઢની જનતાને હું જુનાગઢ મુક્તિ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સરદાર જયંતિની બધાને શુભેચ્છા પાઠવું છું. આ વર્ષ એ ઐતિહાસિક વર્ષ છે, કારણ કે આ વર્ષમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિનું વર્ષ છે. તેની સાથે આ વર્ષ એ બિરસા મુંડાજીની પણ 150મી જન્મજયંતિ છે અને વંદે માતરમની રચનાના પણ 150 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે આ ઐતિહાસિક વર્ષ છે. અને આજનો દિવસ એ જુનાગઢની જનતા માટે વિશેષ દિવસ એટલા માટે છે કે 1947માં 15મી ઓગસ્ટે સમગ્ર ભારત દેશ આઝાદ થયો હતો, ત્યારે જુનાગઢના નવાબની ઈચ્છા એવી હતી કે અહીંની લોકોની બહુમતીને પણ નહીં ગણકારી અને જુનાગઢને પાકિસ્તાનમાં જોડવાની એની પેરવી હતી. ત્યારે સરદાર પટેલના નેતૃત્વમાં એક આ જૂના સમગ્ર દેશ એ અખંડિત રહે એના માટે 562 જેટલા રજવાડાઓને એમણે એકત્રિત કર્યા, સમજાવ્યા. પરંતુ જુનાગઢમાં જુનાગઢની મુક્તિ માટે એક આરઝી હકુમતના યોદ્ધાઓની સ્થાપના થઈ અને એની મહેનતના પરિણામે લગભગ 86 દિવસ પછી, એટલે કે 9મી નવેમ્બર 1947ના રોજ જુનાગઢ આઝાદ થયું. એ યોદ્ધાઓના પરિવારોને પણ હું આજે ખૂબ ખૂબ નમન કરું છું, યોદ્ધાઓને હું શ્રદ્ધાંજલિ આપું છું. અને એ નિમિત્તે જ્યારે સરદારની 150મી જન્મજયંતિની ઉજવણી થાય છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં એકતા યાત્રા યુનિટી માર્ચનું આયોજન થયું છે. જુનાગઢની જનતા માટે આ ગૌરવની વાત છે કે આ યોજના, આ જે યાત્રા છે એ ગુજરાતની સર્વપ્રથમ યાત્રા આજે જુનાગઢમાં બાઉદીન કોલેજથી શરૂ થઈ અને જીમખાના ચોકમાં સરદાર પટેલની પ્રતિમામાં પૂર્ણાહુતિ થઈ છે. અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ વિશેષ ઉપસ્થિત રહી અને જુનાગઢની જનતાને સંબોધન કર્યું અને આ જે યાત્રા હતી એનો શુભારંભ કરાવ્યો.
મારું નામ જગડુશા નાગરેચા છે. મારા ફાધર દુર્લભજીભાઈ નાગરેચા અને માતુશ્રી વિજયાલક્ષ્મીબેન નાગરેચાએ આરજી હકુમતમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આજનો દિવસ જુનાગઢવાસીઓ માટે અત્યંત મહત્વનો છે, કારણ કે 9મી નવેમ્બર 1947ના દિવસે જુનાગઢને આઝાદી મળી હતી. આ આઝાદી અપાવવામાં આરજી હકુમતના વીર સૈનિકોએ મહત્વનું યોગદાન આપ્યું હતું અને આરજી હકુમતના આ સૈનિકોના યોગદાન બદલ આજે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આરજી હકુમતના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું છે. તે અમારા માટે ગૌરવની ગૌરવની બાબત છે. આ તકે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રજની પુરોહિત. શ્રી વિનુભાઈ રાણા, કે જેઓ સ્વાતંત્ર્ય સેનાની પણ હતા અને આરજી હકુમતના સેનાની પણ હતા, જેમણે સ્વતંત્રતાની બંને લડતમાં ખૂબ યોગદાન આપ્યું છે. ખાલી 19મા વર્ષે જેમણે ગૃહત્યાગ કરી અને ભારત છોડો ચળવળ અને ત્યાર પછી સરદાર પટેલની આરઝી હકુમત ચળવળમાં ખૂબ મોટું યોગદાન આપી અને ખૂબ પોતાનું જીવન સમર્પિત કર્યું. એમની હું વારસદાર હોવાનું ગર્વ અનુભવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.